વધતા તથા ઘટતા વિધેયો. તો વધતા અને ઘટતા વિધેય વિધેયોની વ્યાખ્યા જોઈએ. ધારો કે એ બી એ એક વિધેયના પ્રદેશનો ઉપગણ છે, તો એની વ્યાખ્યા જોઈએ, વધતું વિધેયની વ્યાખ્યા જોઈએ. જો x one less than x two implies f of x one less than or equals to f of x two હોય અને all x one x two belongs to A B, તો f A A B પર વધતું વિધેય છે તેમ કહેવાય અને તેને સંકેતમાં f increase દ્વારા દર્શાવાય છે. બીજી વ્યાખ્યા જોઈએ વધતા વિધેયની કે જો x one less than x two implies f of x one less than f of x two for all x one x two belongs to A B, તો f A A B પર ચુસ્ત વધતું વિધેય છે તેમ કહેવાય. એટલે શું થયું કે ચુસ્ત વધતા વિધેયમાં એ એની જે લિમિટ આપી હોય એ એટલાની અંદર જ વધતું વિધેય હોય, એની બહાર એ વધતું વિધેય ના હોય. હવે ઘટતા વિધેયની વ્યાખ્યા જોઈએ. ઘટતા વિધેયો, તો વ્યાખ્યા, ઘટતું વિધેય એટલે શું? કે જો x one less than x two implies f of x one greater than or equals to f of x two હોય or all x one x two belongs to A B હોય તો f A A B પર ઘટતું વિધેય છે તેમ કહેવાય અને તેને સંકેતમાં f decrease કહે f decrease વડે દર્શાવવામાં આવે છે. ચુસ્ત ઘટતા વિધેયની વ્યાખ્યા જોઈએ કે જો x one less than x two implies f of x one greater than f of x two હોય અને for all x one x two belongs to A B હોય તો f A A B પર ચુસ્ત ઘટતું વિધેય છે તેમ કહેવાય. વિધેય છે તેમ કહેવાય. હવે જો એફ એટલે કે ફંક્શન કોઈ આપ્યું હોય એ આર ના પ્રત્યેક વિવૃત અંતરાલ પર વધતું હોય, ઘટતું હોય અથવા તો ચુસ્ત વધતું ઘટતું વિધેય હોય, તો એ આર પર પણ કેવું થાય? વધતું થાય, ઘટતું પણ થાય અથવા તો ચુસ્ત વધતું અને ચુસ્ત ઘટતું પણ થાય. આમ જો એફ નો પ્રદેશ ડી, એફ નો પ્રદેશ ડી એ આર નો કોઈ પણ ઉપગણ હોય તો કોઈ પણ ગણ હોય તો ડી પર વધતા વિધેય એ કેવા થશે? વધતા વિધેયો નીચે પ્રમાણે છે. એના માટે આકૃતિ દોરીશું, પહેલા આલેખ દોરીશું. એક આલેખ આપ્યો છે, એક્સ અક્ષ એક્સ ડેશ, વાય અક્ષ વાય ડેશ. અહીંયા કોઈ બિંદુ, ઉગમ બિંદુ ઝીરો છે. આ આલેખ ધારો કે f of x is equals to x નો છે, તો એમાં શું કહેવાશે કે ઝીરો થી સ્ટાર્ટ થઈને એ વન સુધી છે, પણ વન પર કેવું છે? અટકી જાય છે. પછી વન થી લઈને ટુ સુધી, ટુ થી લઈને થ્રી સુધી જ. આનો મતલબ શું થયો કે વન અને ઝીરો અને વન ની વચ્ચે ના પણ આવી શકે, ઝીરો પણ આવી શકે, પણ વન ના આવી શકે. તો એવી જ રીતે શું લખીશું આની ઉપરથી કે ઝીરો અને વન લખાય, વન અને ટુ લખાય, ટુ અને થ્રી લખી શકાય. તો આની ઉપરથી શું કહી શકીશું આપણે કે આર માં એ કેવું થયું? વધતું વિધેય છે. બીજો આલેખ જોઈએ.
X, x dash, y, y dash. અહીંયા અંતરાલ આપેલો હતો એ બી, ધારો કે એમાંથી એક કર્વ પસાર કરીએ. આ છે y is equals to x cube no curve છે. આમાં શું કહી શકીશું કે આ કેવું થશે? ચુસ્ત વધતું વિધેય થશે. કેમ? કારણ કે એ ખાલી આટલા જ અંતરાલમાં વધે છે અને માટે એને શું કહી શકીશું કે એ આરમાં ચુસ્ત વધતું વિધેય છે. એવી જ રીતે ઘટતું વિધેય અને ચુસ્ત ઘટતું વિધેય થશે. X, x dash, y, y dash. અહીંયા આપ્યા છે વન ટુ નંબર્સ આપ્યા છે, અહીંયા વન ટુ અને થ્રી આપ્યા છે. ધારો કે f of x is equals to two minus x, જ્યાં x ની વેલ્યુ શું હશે? Zero less than or equals to x less than or equals to one હશે. વન માટે one less than x less than two છે. થ્રી માઇનસ એક્સ માટે x greater than or equals to two. તો આને શું કહેવાશે? આમ x greater than or equals to zero માટે f કેવું થશે? ઘટતું વિધેય છે. અને ચોથું છે કે ચુસ્ત ઘટતું વિધેય, તો એનો એની એનો ગ્રાફ જોઈએ.
X, x dash, y, y dash છે. ધારો કે f of x is equals to x square લઈએ તો એનો ગ્રાફ કેવો થશે? આ રીતનો થશે. આ શું થયું? Y is equals to x square no x square નો આલેખ થયો. પણ અહીંયા તો શું છે? X square less than or equals to zero, માટે શું કહીશું કે આ એક કેવું છે? ચુસ્ત ઘટતું વિધેય છે. ચુસ્ત ઘટતું વિધેય છે. કોઈ બિંદુ આગળ વધતું કે ઘટતું વિધેય, બિંદુ આગળ વધતું કે ઘટતું વિધેય, તો એમાં શું છે કે ધારો કે વિવૃત અંતરાલ આઈ એ વિધેય એફ ના પ્રદેશનો ગણ છે. ધારો કે x zero belongs to I અને h greater than zero માટે h એટલો નાનો છે કે જેથી x zero minus h x zero plus h subset of I થાય. હવે જો f A x zero minus h x zero plus h માં વધતું વિધેય હોય તો f એ x zero આગળ વધતું વિધેય છે તેમ કહેવાય. એવી જ રીતે જો f એ x zero minus h અને x zero plus h માં ઘટતું વિધેય હોય તો f એ x zero આગળ ઘટતું વિધેય છે તેમ કહેવાય. એવી જ રીતે ચુસ્ત વધતા અને ચુસ્ત ઘટતા માટે પણ કહી શકાય કે જો f એ x zero minus h અને x zero plus h માં ચુસ્ત વધતું અથવા ચુસ્ત ઘટતું વિધેય હોય તો f એ x zero આગળ ચુસ્ત વધતું અથવા ચુસ્ત ઘટતું વિધેય છે તેમ કહેવાય. વિધેય છે તેમ કહેવાય. એટલે શું શું કહે છે કે જો આપણે પ્રત્યેક x zero belongs to I લઈએ, જો પ્રત્યેક x zero belongs to વિવૃત અંતરાલ આઈ લઈએ તો એની આગળ f કેવું થાય? વધતું હોય તો f એ આઈ પર વધતું વિધેય છે તેમ કહેવાય.
તેમ કહેવાય. એવી જ રીતે ઘટતા, ચુસ્ત ઘટતું અને ચુસ્ત ચુસ્ત વધતા વિધેય માટે પણ શું એવી રીતે જ કહી શકીએ કે જો એક્સ જીરો બિલોંગ્સ ટુ વિવૃત અંતરાલ આઈ હોય અને એ એફ આગળ વધ ઘટતું, વધતું અથવા તો ચુસ્ત ઘટતું વધતું વિધેય હોય તો એફ એ આઈ પર વધતું, ઘટતું, ચુસ્ત વધતું અને ચુસ્ત ઘટતું વિધેય થાય જ.